હેઠો પડી ગયો. આપણે જોઈએ એમ કહું નવું સણવું જો હે હાવ પડી ગયું. જા જા જોઈ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા એટાણે હહુનું કામ કરતા હોય ને આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને આવી ગયા છે તડકો ખાવા. તો જો મસ્ત મસ્ત સૂર્ય ભગવાનનો તડકો આવે છે ને એમાંય થોડી થોડી શરદી ને એવું બધું છે, એટલે તડકે જ મજા આવે, નકર ટાઢ જ હોય મને તો આખો દી. પણ હવે જો બે દિવસથી સારું છે, કેમ કે દવા ને એવું બધું લીધું હતું, સારું છે અટાણે. મારા મમ્મીની બધાય છે ઘરે. તો અહીં જો કેવડા મોટા મોટા ભૂંગળા છે, તો આને આ ભૂંગળા છે ને એ ઓલાના છે, આ આપણે ગટર ને એવું બધું નાખવાનું હોય તો એના ભૂંગળા ને એવું બધું છે. જો એ બધું પડ્યું રહે, કેમ કે અહીંયા છે થોડુંક ખાલી જગ્યા વધારે, તો અહીંયા બધું પડ્યું રહે. ને હાલો હવે આપણે જઈએ ઘેર, કેમ કે તડકો ખાઈ લીધો છે અને મજા આવી ગઈ છે, તો હવે ઘેર જઈ. તો અહીંયા તો જો મારા મમ્મી કાંઈક કામ કરતા લાગે કા મમ્મી?
હા, નારિયેલ કાઢે.
તો નાળિયેર કાઢે છે, તો આ નાળિયેરના બટકા કરી નાખશે આમ, ને પછી હુકવવાના છે કા હુકવી જાય તો પછી ટોપરું થઈ જાય ને. હમ તો મારી મમ્મી જો આવું કાંઈક કામ કરે. પરેશભાઈ લઈ લીધી છે સા કા ભાઈ? હા હાલો, મારે તો મારા પપ્પા પાસે શીખવા બેસી જવું છે. મારા પાની પીસે સા. આજ એકલા એકલા ઘરે મારા પપ્પા. ફેમિલી જો આપણે આવી ગયા છે ધાબા પર, કેમ કે સા ને એવું બધું પીવા આવી ગયા છે. ને મારા પપ્પા એકલા એકલા હીરા ઘરે. પપ્પા મને શીખવાડવા. પપ્પા હાલો આપણે શીખવા બેસી જવાનું છે આજે મારા પપ્પા પાસે. કા પપ્પા આજ કારીગરને રજા છે? રજા છે. તમારે સા લઈ ને પપ્પા? આ મારા પપ્પાની સા છે. પપ્પા એટલા બધા કટોરા કેમ અલગ અલગ? હે પપ્પા આ એક ઘંટીને એટલા બધા કટોરા કેમ? ઝાઝા જોઈ. તો આ ઘંટીએ કેટલા ચાર જણા જ બેસી કે ને? ઘડી કીરા કહું મારા પપ્પા પાસે બેસી જાવ, કેમ કે આજ કારીગર કોઈ છે નહીં, મારા પાને ને ના રજા છે. ને મારા પપ્પા એકલા એકલા હીરા કહે. તો મારા પપ્પા ખેતરનું કરતા જાય ને ઘંટીનું કરતા જાય. કે પપ્પા ભાઈ તમારે પીવાની ભાઈ એવું છે? હાલો સંદીપ શું કરો?
ચા પાણી પી, ચા પાણી. જય માતાજી, રામ રામ ફેમિલી ને. તમે જો ચા પાણી પીવા બેસી ગયા છે, ચા નો ટાઈમ થઈ ગયો છે, તો હવે ચા પાણી હાલો બધા ચા પાણી પીવા.
હમ આજ તમારે હીરા ગહવાના છે, કયા ગહો?
મથાળા મારો છે.
મથાળા. લહણ ફોલતા હા ને લહણ ફોલી નાખ્યું છે. તો જાઓ કાંક લહણ અટાણા ફોલી નાખ્યું છે, કેમ કે અમારે અહીંયા છે ને ગામડામાં વધારે ભેળવેલ મરચું, લહણનું ભેળવેલ મરચું જ ઉપયોગ કરીએ એમ. છે ને આ માળો પડ્યો મમ્મી, આ માળો પડ્યો છે જો, બુલબુલનો છે.
બુલબુલનો. હમ.
તો આવો કાંક માળો જો તો કેમ ઈ આમ ગોઠવણી કરતા હે કા બસ હતા ને.
હમ બસા હતા.
હે હા, અહીંથી પડી ગયો પણ અહીંયા હતો ને ફેમિલી અહીંયા તો નાથી હેઠો પડી ગયો. આપણે જોઈએ એમ કા, હું તો કહું બસા નથી ને, પણ એમાં કાંઈ નહોતું, જો ખાલી હતો હાવ કા. હા, અટાણે તો લહણ એવું બધું ફોલી નાખ્યું છે, તો લઈ લઈએ લહણ. તો તડકો થઈ ગયો છે ફૂલ. અને મારા પપ્પા વૈયા જશે લગ્નમાં, તો તૈયાર થઈને વૈયા જશે, કેમ કે લગ્ન છે તો લગ્નમાં ગયા છે.
ફેમિલી હવે થવા આવી ગયો છે બપોરનો સમય ને દયા બનાવે છે રોટલા. અને હમણાં લગ્ન ગાળો એટલે કારીગરો અટવાડે છે, એટલે થોડીક આળા જેવું થોડા કારીગર ન હોય એટલે કંઈ આપણને કામ કરવાનું ઉજમ ન આવે. કેમ કે કારીગરો તો આપણે કામમાં નેવરા ન રહી. તો અત્યારે કારીગરો ઓછા આવે છે તો થોડાક ફરી રહી છે. તો હવે તો થઈ ગયો છે બપોરનો સમય થવા આવી ગયો. તો દિયા બનાવે છે ગરમા ગરમ રોટલા. કા દિયા?
બનાવવા જોઈએ ને
હમ
આપણે જો રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું.
હમ એક રોટલો સીડ્યો છે ને એ બીજો તાવડીમાં છે ને ત્રીજો હાથમાં છે.
ત્રીજો હાથમાં છે. તાપોટ કેટલો લાગે?
તડકે તો તાપટ જ લાગે ને.
એક આનો તાપોટ હોય, એક તડકે તાપોટ હોય. અમારે રસોડું પાછું આવું છે,
રસોડું એક નંબર છે.
અમારે ફેર થાય તો એમ બનાવશે.
હમ
જો મારે મેં મરચું ભેળવા માંડ્યા છે. તમે ભેળવેલું મરચું બના ભેળવે છે. આપણે રોટલા બનાવીએ. આવો ફેમિલી, તમે ગરમા ગરમ રોટલા ખાવા આવો. એટલે મારા પપ્પા કાંઈક લાવ્યા છે, તો જો આ થેલીમાં કાંઈક લાવ્યા છે. હવે હું લાવ્યા હોય એ હું તમને દેખાડું. તો કાંઈક લાવ્યા છે. શું છે? વાહ! તો ફેમિલી જો મસ્ત મસ્ત છે કેરી. તો તમે બધા આવો કેરી ખાવા. બીજું શું છે? બીજું એક વસ્તુ છે સફેદ જાંબુડો. તો આવા કાંઈક જાંબુ ને એવા લાવ્યા છે, મારા પપ્પા આવ્યા હતી. ઓહો, તો જો આવે કાંઈક કેરી ને એવું લાવ્યા છે મસ્ત મસ્ત. વાહ, જો કેટલા મસ્તીના જાંબુ છે. આપણે જવાનું છે લાકડા લેવા. તો જો લઈ લીધી છે સાવી. માં દીકરી જાય છે લાકડા લેવા. અહીંયા જતો કેમ હું તો કૂતરું જો કેવું હું તો લાકડા લેવા જાવ ને મેં. હા હાલો, તો લાકડા લઈ આવીએ. ને તાળું દીધેલું હોય તો સાવી લઈ લીધી છે. ને આમ જો અમારું જૂનું ઘર છે આ રીતનું, તો ખબડી ગયું થોડુંક કમ, એટલે તો કહું નવું સણવું જો હે. સાવી ને જતી. હાલો, આપણું ઘર આગળ ખુલશે. તો આમ જો આમ રસ્તો છે, અહીંયા છે અમારા ઘરનો રસ્તો. હે હા, ખજાનો ભેરો. જો આ અમારું ઘર છે. તો ફેમિલી અમારું ઘર જૂનું ઘર આવું છે, તો હું તમને દેખાડું કેવું છે એ. તો આમ જો બાવણું તૂટી ગયું છે ભાઈ અમારું જૂનું ઘર કામ એમાં એકલા લાકડા જ ભર્યા.
માલનું ઢાળ્યું ને પેલા અમારે આ રૂમ હતી, પછી એમાં માલ બાંધતા ને હવે લાકડા ગમે તો લાકડા ને એવું જો આમાં નળિયા ને એવું બધું નાખ્યું ને આ બધું તો ઉડી ગયું. ને ઓલ પર જો તવડો ને એવું થઈ ગયું. હે
વાવાઝોડાનું.
તો હવે ફેર થાય તો બનાવવાનું હોય ગમે. હવે હમણાં તો શું બનાવીએ? અમારું ઘર જો હાવ પડી ગયું છે. આ અમારું જૂનું ઘર હતું તો અટાણે હાવ પડી ગયું. હવે ફેર થાય ને પછી બનાવશે. ને અહીંયા છે ચૂલો, તો અહીંયા જો અમારે પેલો ચૂલો ને એવું મેકતા, આ છે પતરાનો ચૂલો. તો આવું કાંક છે. આ બારીને જો બધું તૂટી ગયું, હાવ આખું અમારું રૂમ જ તૂટી ગયેલી છે આખી કમી, હાવ ફાટી ગયું, આ બધું ઉડી ગયું એમ જો બધું પતરા ને એવું, પણ હવે હાવ તૂટી ગયું. તો ફેમિલી આ છે અમારું જૂનું ઘર. તો અમારું જૂનું ઘર જો હાવ પડી ગયું ફેમિલી, હવે હાવ પડી ગયું. નકર મસ્તીનું હતું, આમાં પ્લાસ્ટર ને બધું કરેલું હતું. આમ જોવો તમે પ્લાસ્ટર હતા ને કરેલું હતું, પણ થોડોક પવન આવ્યો ને એટલે ઓણ ચોમાસામાં જ બધું ખબડાઈ ગયું ને બધું પડી ગયું હાવ આખું રૂમ જ થી. તો હવે અટાણે તો હવે આમ આમ રહેવા દેવું, પછી જઈએ ફેર થાય તો હેરખું બનાવી નાખ્યું. તો અહીં જો બાજોટ ને એવું બધું છે. તો આ છે મારા મમ્મીના લગ્નનો બાજોટ. તો આવું બધું સામાન ભરી દીધો વધારાનો, લાકડા ને એવું બધું. હવે લાકડા લઈ લીધા છે અને તાળું દઈને અમે જઈએ છીએ. ને મારા મમ્મી એની ઓલી નાખ્યા ને મારી થપ્પી નાખ્યા. તો હવે મારે જવાનું છે વાહેથી. જે હવે લાકડા સીરવાનું ચાલુ કરી દીધું કામ સીરવા જો હે ને, હે એટલે જ કહું. તો લાકડા લઈ લીધા છે બોરડીના ને મારી મમ્મી સીરવાનું ચાલુ કરી દીધું. હવે આપણે જવું છે ઘરે. તો ઘરે થોડું ઘણું કામ છે તો કરી નાખીએ ને.
એટલે થઈ ગયું છે વાળુનો સમય ને કારીગરો વી જશે ને વાળું પાણી કરી લઈ કા દે. તો હું ના મોટું મારા હે શું કરા
હમ આ જણ તૂટી ગયું
એ શું છે?
પર્સમાં, ઓલું ખુલતું નથી, ખોલવામાં ધંધા થઈ.
પકડી લે, પકડી નથી
કાં છે મને તો કઈ જડી નહીં.
મોટ દાંત ખરી જાય તો બોખી થાય.
તો તમે ખબર આવી છે
ખબર હું
કાંઈ ન, પણ આમાં છે ને ભીડી દઉં ને તો થઈ જાય. આમ હોય ને આમ તો જો આમ ખોલવામાં સારું રહે સી.
હમ.
પણ આ છોકરાના હાથમાં આવી જાય ને તો છોકરા કઈ રહેવા ન દે. તો આ જો કાઢી નાખ્યું હતું તો આપણે આ ફિટ કરી નાખ્યું ને જો બધું હેઠેનું કામ કાજ કરી નાખ્યું છે, રસોઈ એ બધી બનાવી નાખી છે અને હવે જવાનું છે વાળું કરવા. હવે આજનો વિડીયો કાકા અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.